જીરુ બેતાલીસો થી એકાવનસો રૂપિયા રાયડો આઠસો પચાસ થી નવસો ને ચાલીસ રૂપિયા કેરંડા અગિયારસો થી નવસો પચાસ થી ઓગણપચાસ રૂપિયા મેથી અગિયારસો થી ચૌદસો ને રૂપિયા અડદ તેરસો થી ચાલીસ રૂપિયા વરિયાળી પંદરસો થી બાવીસો રૂપિયા મરસા સુક્કા બારસો થી રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી રૂપિયા તલ સફેદ ચોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠયો પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હજાર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા